સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશે પ્રદેશ અધ્યક્ષ માનનીય શ્રી સી આર પાટીલજીની અધ્યક્ષતામાં ઝીણવટપૂર્વકનું આયોજન હાથ ધરીને માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલની સરકાર દ્વારા વિકાસના જે કાર્યો હાથ ધર્યા છે, વિકાસના કાર્યોને જન જન સુધી પહોંચાડવાના સંકલ્પ સાથે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં એક આગવા પ્રકારની જીત પ્રાપ્ત કરવાનું આયોજન સાથે વિવિધ પ્રકારની કાર્યવાહીઓ હાથ ધરેલી છે. કર્ણાવતી મહાનગરમાં અત્યાર સુધીમાં ક્યારે પ્રાપ્ત ન કરી એવી ઐતિહાસિક જીત પ્રાપ્ત કરવા માટે કર્ણાવતી મહાનગરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કમર કસીને કાર્ય કરવા માટે કટિબદ્ધ બન્યા છે. અને એવા કાર્યકર્તાઓની બેઠકમાં વિવિધ પ્રકારનું બૂથ અને શક્તિ કેન્દ્રમાં ખૂટતી કડી જોડવાનું, યોગ્ય વ્યવસ્થા ઊભી કરવાનું, પેજ સમિતિઓનું કામ પૂર્ણ કરવાનું, સાથોસાથ વોર્ડોમાં જીતવા માટે બાકી રહેલા સમીકરણોને સંગઠન દ્વારા યોગ્ય પ્રકારની વ્યવસ્થામાં ઢાળવાનું અને પ્રદેશે જે જે મુદ્દાઓ આપ્યા છે એ મુદ્દાઓને સાથે લઈને ભારતીય જનતા પાર્ટી પ્રત્યેક વોર્ડની ભારતીય જનતા પાર્ટી ચારે ચાર સીટો પર કેવી રીતના વિજય પ્રાપ્ત થાય એના માટેની ટુ વે બેઠક કાર્યકર્તા આગેવાનો સાથે ચર્ચા કરીને આ પ્રકારની કાર્યવાહી હાથ ધરી છે. હજુ પણ બે દિવસની અંદર પ્રત્યેક મંડળની સંકલન અને બૃહદ સંકલનની પ્રક્રિયા હાથ ધરાશે, જેમાં દસ બાર કાર્યકર્તાઓ હોય છે અને દસ બાર આગેવાનો, એમપી, એમએલએ અને બધા જ મંડળના સિનિયર આગેવાનો સાથે બેસીને ચૂંટણી માટેની રૂપરેખા નક્કી કરશે. આજે પાર્ટી અનેકવિધ કાર્યો આપ્યા છે એમને, એ બધા જ કાર્યો લઈને ભારતીય જનતા પાર્ટી આગામી દિવસોમાં બધા જ કાર્યકર્તા મંડળમાં કાર્ય કરશે અને એ મંડળમાં હાથ ધરાયેલ કાર્યોને યોગ્ય સ્વરૂપમાં અમલવારી કરીને ભારતીય જનતા પાર્ટી ચોક્કસપણે ભવ્ય જીત પ્રાપ્ત કરશે.
હવે જુનાગઢ.